એક ઘર એવું નહીં હોય કે એના ઘરે અથાણા નહીં હોય. આમ પણ ગુજરાતીઓનો તો શાક કરતાં અથાણા ઝાઝા હોય. આજે મિક્સ અથાણું બનાવીશું કે જેને પંજાબી અથાણું પણ કહેવામાં આવે છે. તો જોઈ લઈએ રેસીપી, ખૂબ સરસ છે ને એકદમ પરફેક્ટ ટેસ્ટ છે. 152 ગ્રામ જેટલું મેં શીંગ તેલ લીધું છે. તેને અહીં આપણે થોડોક ધુમાડો નીકળે એ પ્રમાણે ગરમ કરી લેવાનું છે. તો ગુજરાતી અથાણા હોય એ ગરમ ગરમ તેલ સાથે બનતા હોય, પરંતુ આ અથાણાના સ્ટેપ અલગ છે. તો અહીં જુઓ, મેં 500 ગ્રામ જેટલો જોઈએ તો આપણે ઉપયોગ કરવાનો છે, પરંતુ અત્યારે મેં 352 ગ્રામ જેટલો તૈયાર જે રામદેવનો તીખો આચાર મસાલો આવે ને એ લીધો છે. અને જો ઘરે બનાવવો હોય તો હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું, મેં એની રેસીપી અપલોડ કરેલી છે ચેનલ પર. હવે 300 ગ્રામ જેટલા અહીં મીડિયમ તીખા હોય એવા મરચાં લેવાના છે. જો તીખું ગમતું હોય તો તીખા લઈ શકાય અને તીખા બિલકુલ ન ગમતા હોય તો એકદમ મોળા પણ લઈ શકાય છે. આવા મોટા લેવાના છે મરચાં અને પતલા લેવાના છે. ત્યાર પછી ગાજર અહીં મેં 800 ગ્રામ જેટલા લીધા છે. અને ગુજરાતીઓના ઘરમાં ઘણીવાર ગાજરની ચીરીઓ સૂકવેલી હોય તેને પણ ઉપયોગમાં લેવાય. કેરી લીધી છે 1 કિલો. ત્યાર પછી લીંબુ આથેલા હોય તે પણ મેં 1 કિલો લીધા છે અને કેરડા છે 300 ગ્રામ જેટલા. જે પ્રમાણે તમને અમુક ઇન્ગ્રીડિયન્ટ્સો વધારે ગમે તો એ વધારે પણ લઈ શકાય છે. માનો કે કેવડા છે 300ની બદલે તમે 500 ગ્રામે લઈ શકો છો. આ રીતે બધું લઈ લેવાનું છે. ત્યાર પછી આચાર મસાલો છે કે જેનું વજન આપણે જોયું કે 352 ગ્રામ જેટલો લીધો છે. અને તેલ છે જો આપણે ગરમ કર્યું હતું તે એકદમ ઠંડુ થઈ ગયું છે. અને હવે જુઓ, ગાજર છે તેની છાલને આપણે કાઢી લેવાની છે. હવે ગુજરાતી અથાણું હોય ને એ હંમેશા આચાર હોય એની કઈ રીતે બનાવવામાં આવે કે મસાલામાં ગરમ તેલ ઉમેરીને બનાવવામાં આવે છે, પરંતુ આ એકદમ અલગ છે અથાણું. તો જુઓ, ગાજરના આ રીતે થોડાક આપણે 1 ઇંચ જેટલા લાંબા ટુકડા કરી ફરીથી એની આવી લાંબી ચીરીઓ કરવાની છે. બને એટલી પતલી રાખવાની છે, જાડી રાખવાની નથી. જોઈ શકાય છે વિડીયોમાં કઈ રીતે સમાર્યો છે. તો આ રીતે ગાજરને આપણે લાંબા ટુકડામાં સમારવાનું છે. ત્યાર પછી આપણે કેરી લેવાની છે. તો કેરી અહીં કાગડા કેરી લીધી છે. તમારે કોઈ પણ બીજી કેરી માનો કે કેસર લેવી હોય તોય લેવાય, પણ ઓથેન્ટિક રેસીપીમાં કાગડા કેરી લેવામાં આવતી હોય છે. તોતાપુરી આ બધી કેરીનો ઉપયોગ થાય છે, છાલ કાઢવાની નથી. અને કેરીને આ રીતે આપણે નાના ટુકડામાં સમારવાની છે. અને બધું જ જે કંઈ સમારીએ એ બધું મીડિયમ કે બધું એક સરખા ટુકડા થાય એવી કોશિશ કરવાની છે. તો જો આ રીતે ટુકડા રાખ્યા છે અને કેરીને સમારી લેવાની છે. આગળ કીધું એવી રીતે કે જો વધારે કોઈ પણ સામગ્રી તમને વધારે ટેસ્ટમાં ગમતી હોય તો એને વધારે લેવાય, ઓછી ગમતી હોય તો ઓછી પણ કરી શકાય છે. તો કેરી જો આ રીતે સમારી લીધી છે મીડિયમ ટુકડામાં. ત્યાર પછી જે આપણે ગાજર સમાર્યા છે ને તેની અંદર આ કેરીને આપણે ઉમેરતી જવાની છે. એક મોટું વાસણ લઈ લીધું છે અને અહીં જુઓ, ગાજર અને કેરી છે ને સરસ રીતે આપણે સમારી લીધા છે. તો ગાજર અને કેરી અમારા ઘરમાં વધારે ખવાય છે એટલે મેં વધારે લીધા છે. ત્યાર પછી મરચાં છે એને મેં મીડિયમ તીખા લીધા છે, એના પણ જો આ રીતે નાના ટુકડા કરી લેવાના છે. અને આ અથાણું છે ને મને મારી ફ્રેન્ડે શીખવાડ્યું છે, ખૂબ સરસ એનાથી બને છે અથાણું અને એકદમ સરસ એવું છે કે તમે પણ બનાવશો ને પહેલી વારમાં તો પણ ખૂબ ટેસ્ટી બને છે. મેં પણ આ પહેલી વાર બનાવ્યું છે, અમારા ઘરમાં બધાને ખૂબ ભાવ્યું છે.
ત્યાર પછી લીંબુ લીધા છે. તો લીંબુ અહીં 1 કિલો જેટલા છે, તેને આથી લેવાના છે. 15 દિવસ થાય એટલે સરસ રીતે અથાઈ જાય. અને જો આથવાની રેસીપી ન ખબર હોય તો લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું, તમે ત્યાં ચેક કરી શકો છો. તો લીંબુને પણ જો આ રીતે એક ચીર હોય તેના મેં બે ટુકડા કરીને સમારી લીધા છે. તો બને એટલું જો બધું એક સરખું સમારેલું છે એનું ધ્યાન રાખીશું અને કોઈ પણ આમાંથી તમને વસ્તુ નથી ગમતી તો એને સ્કીપ કરી શકો છો. હવે જે આચાર મસાલો છે તેને એમાં ઉમેરી દેવાનો છે. તો આગળ મેં કીધું કે 500 ગ્રામ જેટલો આપણે આચાર મસાલો ઉપયોગમાં લેવાનો છે. તો અહીં થોડોક મસાલો ઘટ્યો હતો એટલે ફરીથી આપણે તેનું વજન કરીને માપ્યું તો પરફેક્ટ 500 ગ્રામ જેટલો આચાર મસાલો વાપર્યો છે અને ગરમ કરીને જે ઠંડુ કરેલું તેલ છે એ ઉમેર્યું છે. હવે તમે મૂળ પંજાબી રેસીપી જુઓ અથાણાની તો એમાં સરસવનું તેલ વપરાતું હોય છે, પરંતુ આપણને ગુજરાતીઓને સરસવના તેલમાં અથાણા પસંદ આવતા નથી. મોસ્ટલી આપણે ગુજરાતમાં શીંગ તેલમાં જ અથાણા બનતા હોય છે અને એનો સ્વાદ પણ આપણને ગમે છે. બાકી જો તમારે પછી રાઈનું તેલ ઉમેરવું હોય તો ઉમેરી શકાય છે. જેમ જરૂર પડે એમ થોડું થોડું ઉમેરવાનું છે, એક સાથે આપણે તેલ ઉમેરી દેવાનું નથી. તો અહીં આપણે આ રીતે તેલ ઉમેર્યું છે અને હળવે હાથે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે મિક્સ કર્યું છે, તમે જોઈ શકો છો. અને ટેસ્ટ તો એટલો ફ્રેન્ડ સરસ આવ્યો છે કે જો એકવાર બનાવ્યું ને તો દરેક સિઝનમાં તમારે આ અથાણું બનાવવું પડશે. અહીં જુઓ 100 ગ્રામ જેટલું તેલ વપરાયું છે, 50 ગ્રામ જેટલું વધાર્યું છે. તો હવે આપણે ઢાંકી દઈશું એક રાત માટે અને વચ્ચે વચ્ચે 2-3 વાર હલાવી લેવાનું છે. અને સવારના ભાગે જ્યારે ઠંડક હોય વાતાવરણમાં ત્યારે આપણે તેને આ રીતે વચ્ચે વચ્ચે હલાવીને કાચની બરણીમાં ભરી લેવાનું છે અને ફ્રીઝમાં સ્ટોર કરજો. બહાર આ અથાણું સારું રહેતું નથી. તો જો રેસીપી ગમી હોય તો ટ્રાય પણ કરજો, શેર કરજો, મારા પેજને અને ચેનલને ફોલો કરી લેજો.